Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
ખેડા જિલ્લામાં કપડવંજ તાલુકા પંચાયતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો. છવ્વીસ બેઠકોમાંથી અઢાર બેઠકો પર ભવ્ય જીત થતાં ઠેર ઠેર વરઘોડા નીકળ્યા. છવ્વીસમાંથી અઢાર બેઠકો ભાજપની, છ કોંગ્રેસ અને બે અપક્ષને ફાળે. ભાજપે વર્ષો બાદ તાલુકા પંચાયતને કબજે કરી. ભાજપ સંગઠન પ્રમુખ જીતુ પટેલ જીત બાદ કાર્યકરો અને ભાજપના ઉમેદવારોને જંગી લીડથી ભવ્ય જીત અપાવવા બદલ પ્રજાનો આભાર વ્યક્ત કર્યો. શેઠ એમપી હાઈસ્કૂલ ખાતે વહીવટીતંત્ર, પોલીસ તંત્ર અને કર્મચારીઓની હાજરીમાં કપડવંજ તાલુકા પંચાયતની ચૂંટણીના પરિણામ શાંતિપૂર્વક માહોલમાં પૂર્ણ થયું હતું. જયદીપ દરજી સાથે Satya Vichar News, કપડવંજ.
ની જવાબદારી અને આ ભવ્ય જીત, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીએ મારા પર જે વિશ્વાસ મૂક્યો હતો કે આ તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટીની બને, એ માટે તમામ મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખડે પગે ઊભા રહ્યા અને કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી છે. સાથે સારા ઉમેદવારો હતા અને તમામ મતદારો કપડવંજ તાલુકાના અને બાલાસિનોર અને કપડવંજ વિધાનસભાના જે પણ આવે છે, બધાનો ખૂબ ખૂબ બે હાથ જોડીને આભાર માનું છું.
ની આ બેઠક છે, ભવ્ય જીત, શું કહેશો?
જે અલવા એકને ઉમેદવાર સમધરબેન ગણપતસિંહ રાઠોડ જે આજે અલવા એક ઉપરથી ચૂંટાયા છે, ત્યારે તે દરેકનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, દરેક મતદારોનો. અને અગાઉ પણ આ જ રીતે હાઈએસ્ટ લીડથી જીત્યા હતા અને ફરી આ વખતે ભારતીય જનતા પાર્ટીની તાલુકા પંચાયત બહુમતીથી બનવાની છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. આ વિકાસ મોદી સાહેબના જે નેતૃત્વ હેઠળ જે વિકાસ થઈ રહ્યો છે એની આ લીડ છે.